ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો ગુરુ મહેશ્વરા. આ ગુરુનું કામ છે કે તેમનો જે શિષ્ય છે તેના અંદર રહેલા દુર્ગુણો દૂર કરવા અને તેના ઈશ્વરના સાચા પથ પર બનાવેલા રસ્તા પર લઈ જવા. પરંતુ ધર્મની આડમાં અત્યારે અધર્મ કરનારા આ ગુરુઓ છે તેમના કારનામા અને તેમના કાચા ચિઠ્ઠા સમયાંતરે ખુલતા હોય છે અને એક દીકરીને પીખી નાખનાર આ ગુરુ છે તેમને અંતે કોર્ટે દોષિત ઠેરવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. આ દેશ અને આ રાજ્યમાં અનેક ધર્મના લોકો વસતા હોય છે અને આ ધર્મના જે ગુરુ હોય છે તેને સમાજના લોકો માન આપતા હોય છે, સન્માન આપતા હોય છે, તેમનો આદર કરતા હોય છે. પરંતુ થોડાક સમયથી આ ગુરુઓ છે તે દંભી બન્યા છે અને ધર્મની આડમાં અધર્મ કરી રહ્યા છે. તેમના જે ચોક્કસ શિષ્યો હોય તેમના થકી તેમના કાળા કામો તે ચલાવતા હોય છે અને સમાજને ગેરમાર્ગે પણ દોરતા હોય છે. આ કેટલાક ગુરુઓ છે તે ધર્મની આડમાં કાળા કામ કરતા હોય છે અને અનેક પરિવાર છે તેના માળા તે વિખેરી પણ નાખતા હોય છે અને અનેક મહિલાઓના શોષણના કિસ્સા પણ ભૂતકાળમાં સામે આવી ચૂક્યા છે. આવી જે ઘટના બની હતી સુરતમાં વર્ષ 2017માં, જેમાં સુરતમાં આવેલા આ નાનપુરાના ટીમલિયાવાડમાં જે મહાવીર જૈન સ્વામીનું ઉપાશ્રમ છે ત્યાં આ શાંતિ સાગર મહારાજ વડોદરાના એક પરિવારને રાત્રિના સમયે બોલાવે છે, વિધિની વાત કરે છે અને ત્યારબાદ આ 19 વર્ષીય જે દીકરી હતી તેને તેમના રૂમમાં લઈ જાય છે, તેના સાથે દુષ્કર્મ કરે છે. પરંતુ આ દીકરી આ ઘટનાથી ડરી જાય છે, તે બેભાન થઈ જાય છે અને તેના માતા પિતા તેના ભાઈને ખબર પડે છે અને મામલો પહોંચે છે અઠવા પોલીસ સ્ટેશનમાં. તે સમયે પોલીસ તાત્કાલિક હરકતમાં આવે છે, પ્રાયોગિક અને ટેકનિકલ પુરાવા એકત્રિત કરે છે, ગુનો દાખલ કરે છે અને શાંતિ સાગર મહારાજ ઘણા સમયથી જેલમાં જ છે, પરંતુ આજે સુરતની કોર્ટે તેમને દોષિત ઠેરવ્યા છે અને મામલાને લઈને સરકારી વકીલ નયન સુખડવાલાએ પણ વિગતો આપી છે.
શાંતિસાગરના કેસમાં ગઈકાલે સુરતના એડિશનલ સેશન જજ શ્રી એડી શાહ સાહેબે આરોપીને કસૂરવાર ઠેરવા છે અને આજે સજા બાબતેની દલીલ રાખવામાં આવેલી. બંને પક્ષની દલીલો આજે પૂર્ણ થઈ. સૌપ્રથમ બચાવ પક્ષે આરોપીને કેમ ઓછી સજા કરવી તેના મુદ્દાઓ રજૂ કર્યા. ત્યારબાદ સરકાર પક્ષે દલીલ કરવામાં આવી અને આરોપીને મહત્તમ સજા કેમ કરવી જોઈએ તે બાબતેની દલીલ કરવામાં આવી.
દલીલ કરતી વખતે સરકાર પક્ષે અમે જણાવ્યું કે કાયદામાં મહત્તમ સજા અને મિનિમમ સજા એ બે કેમ રાખવામાં આવી છે, એ કેમ ડિસ્ક્રિશન વાપરવું જોઈએ તે બાબતની દલીલો કરી અને જણાવ્યું કે ભાઈ, ગુનો કોણ આચરે છે, કેવી રીતે આચરે છે, કોની ઉપર ગુનો આચર્યો છે અને એની સમાજમાં શું અસર, આ તમામ પાસાઓ જોવા જોઈએ. અને ખાસ કરીને શાસ્ત્રોમાં કઈ ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે. કોર્ટમાં ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર એ શબ્દ પ્રયોગ કરી અને ગુરુનું સ્થાન શું છે તે પણ કોર્ટને સમજાવ્યું કે આ રીતે ગુરુનું સ્થાન આપણા માતા પિતા કરતાં વધારે છે અને એના દ્વારા જ્યારે જો ગુનો આચરવામાં આવે તો ગુનાની ગંભીરતા ખૂબ વધારે કહેવાય. જે દીકરી ઉપર રેપ થયો તે 19 વર્ષની દીકરી હતી, એના માનસિક ટ્રોમા એ પણ આપણે જોવું જોઈએ. એનો ફક્ત દેહ નથી ચોથાયો, એનો આત્મા પણ ચોથાયો છે આ બનાવને કારણે, તે પણ જોવું જોઈએ. બનાવ બાદ એના પિતા આ આઘાતમાં ગુજરી ગયા તે બાબત પણ જોવી જોઈએ. અને આ બધા પાસાઓ જોતા સરકાર પક્ષે દલીલ કરવામાં આવી કે આરોપીને મહત્તમમાં મહત્તમ સજા એટલે કે આજીવન કેદની સજા બળાત્કારના ગુનામાં કરવી જોઈએ અને સાથે સાથે દંડ પણ કરવો જોઈએ, તેમજ ભોગ બનનારને વિક્ટિમ કોમ્પેન્સેશન સ્કીમ હેઠળ વળતર આપવું એવો હુકમ પણ કરવો જોઈએ. એ બાબતની વિનંતી કોર્ટ સમક્ષ કરવામાં આવી છે.
સર, જૈન મુનિ સ્વામી છે, ભગવાન દરજ્જો આપે છે, તો આના માટે ફાંસીની સજા કેમ આપે માંગણી નથી?
જે કાયદો છે અત્યારે 2017માં બનાવ બનેલો, જે વિક્ટીમ છે, વિક્ટીમની ઉંમર 19 વર્ષની છે, એ જોતા ફાંસીની જોગવાઈ તે નથી, તે વખતે નહોતી. આપણે જે બનાવ બન્યો તે વખતની બાબત જોઈએ, એટલે ફાંસીની સજાની જો આપણે દલીલ કરીને
કયા પ્રકારના મહત્વપૂર્ણ જે પુરાવા છે રજૂ કરાયા?
ભોગ બનનારની જુબાની રજૂ કરવામાં આવી, એના પરિવારજનોની જુબાની રજૂ કરવામાં આવી, પંચનામા, CC camera footage, scientific evidence, medical evidence આ બધા રજૂ કરવામાં આવ્યા.
સર, કોર્ટમાં એવો કોઈ ઉદાહરણ દાખલો પણ આપવામાં આવ્યો હોય આનો કેસની દલીલ?
દલીલ દરમિયાન મેં જે કોર્ટને કહ્યું કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરા, ગુરુનું સ્થાન શું છે? સર્જન કરવાનું, પાલન કરવાનું અને જે એનો શિષ્ય છે તેનામાંથી ખોટી આદતો એનો વિનાશ કરવાનું એનું કામ છે. એની જગ્યાએ આ એ નથી સર્જન કર્યું, નથી પાલન કર્યું, પણ છોકરીને ચૂથી કાઢી છે, એટલે આ ગુનાની ગંભીરતા વધારે.
આ વર્ષ 2017માં સુરતમાં જૈન સમાજના આ જે મુનિ છે તેમનો આ દુષ્કર્મનો કિસ્સો છે તે ખૂબ ચર્ચા મચાવી હતી. સમગ્ર ગુજરાતમાં હડકંપ પણ મચ્યો હતો અને અંતે આ જૈન મુનિ છે શાંતિ સાગર મહારાજ, તેમને સુરતની કોર્ટે દોષી ઠેરવ્યા છે. પરંતુ આ ધર્મની આડમાં અધર્મનું કામ કરનાર આ ગુરુઓ છે તેમનાથી હર હંમેશ બચવું જોઈએ અને તેમણે જે ચોક્કસ તેમના શિષ્યો રાખતા હોય છે તે સમાજને ગેરમાર્ગે દોરતા હોય છે અને ધર્મનો વાસ્તો અને ધર્મની વાતો કરી તે અધર્મના કામ કરતા હોય છે, તેમને પણ હંમેશા ઉઘાડા પાડવા જોઈએ અને તેમને પણ દૂર કરવા જોઈએ. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.